આવી ગયેલા ભાઈઓ, બહેનો, મારા વડીલો, શિક્ષકો, બધાયને મારા નમસ્કાર. મારું નામ પરમાર કિંજલ નાનકદાસ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. મારા ગીતના શબ્દો છે, ભારત મારો દેશ છે. આ અમારો, આ અમારો, આ અમારો દેશ છે. ભારત મારો, ભારત મારો, ભારત મારો દેશ છે. આ અમારો, આ અમારો, આ અમારો દેશ છે. તારો નહીં ને મારો નહીં, આપણા સૌનો, આપણા સૌનો, આપણા સૌનો દેશ છે. નદીઓ બધી આપણી, ખેતર બધા આપણા, એની અંદર જે જે પાકે એ બધું આપણું. આ અમારો, આ અમારો, આ અમારો દેશ છે. ભારત મારો, ભારત મારો, ભારત મારો દેશ છે. દરિયા બધા આપણા, પહાડ જંગલ આપણા, એની અંદર જે જે પાકે એ બધું આપણું. એમાં રહેલું સોનું, રૂપું, લોઢું બધું આપણું. એ બધું સાચવશે કોણ? એ બધું વાપરશે કોણ? એ બધું સાચવવાનું ને વાપરવાનું આપણે. એના માટે લડશે કોણ? એના માટે મરશે કોણ? એના માટે લડવાનું ને મરવાનું છે આપણે. આ અમારો, આ અમારો, આ અમારો દેશ છે. ભારત મારો, ભારત મારો, ભારત મારો દેશ છે. અસ્તુ.
ખૂબ જ સરસ. મોબાઈલ છે સાધન, જીવન નથી, એટલે મોબાઈલનો ઉપયોગ કરવામાં સંતુલન રાખવું જરૂરી છે. ટેકનોલોજી ખરાબ નથી, એ તો સમયની જરૂર છે, પણ આપણે માનવતા ન ભૂલવી જોઈએ. તો હવે એક સુંદર નાટક આપ નિહાળવા જઈ રહ્યા છે. નાટકમાં ઓલ્ડ અને ન્યૂ જનરેશન અને મોબાઈલના ઉપયોગ અંગે માહિતી સભર નાટક. તો તાળીઓના ગડગડાટથી આપણે બાળકોને આવકારીએ.
એટલે હું ભૂલા નહીં, પણ ઓલું 4K video કરવા ગયો, 1000 હોય ને તો સારો ઝૂમ આવે એ વિડીયો.